Navsari જિલ્લાના ગણદેવી તાલુકાની અંદર એક ચોંકાવનારી ઘટના સામે આવી છે અને જેની અંદર ત્રણ વર્ષનું બાળક રમતા રમતા રસ્તા પાસેથી આવતી ફોર્ચ્યુનર ગાડી નીચે આવી ગયું. આ ઘટના બાળકના ઘરની બહાર બની હતી અને જે સમગ્ર રીતે ઘરે લાગેલા સીસીટીવી જે કેમેરા છે તેની અંદર આ ઘટના કેદ થઈ છે. આ ઘટનામાં પરિવારના સભ્યો અને વાહન ચાલકની સતર્કતાને કારણે બાળકનો ચમત્કારિક રીતે બચાવ થયો છે. સીસીટીવી ફૂટેજની અંદર જોવા મળી રહ્યું છે કે બાળક અચાનક રસ્તા પર આવી ગયું અને ફોર્ચ્યુનર ગાડી તેની નજીક આવી ગઈ. જોકે ડ્રાઈવરે તાત્કાલિક બ્રેક મારી અને પરિવારના સભ્યોએ ઝડપથી બાળકને ઉપાડી લીધું, જેને પગલે મોટી દુર્ઘટના ટળી. બાળકને કોઈ ગંભીર ઈજા નથી પહોંચી અને જેને સ્થાનિક લોકોએ ઈશ્વરની કૃપા ગણાવી છે. તો આ કિસ્સો જે સામે આવ્યો છે માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો. નવસારીના ગણદેવીની અંદર ત્રણ વર્ષનું બાળક રમતા રમતા એક ગાડી છે તેને નીચે આવી જાય છે. ફોર્ચ્યુનર ગાડી છે તેની નીચે આ બાળક છે તે રમતા રમતા અચાનક આવી જાય છે, પરંતુ ડ્રાઈવરની સમય સૂચકતા અને તેના જે પરિવારજનો જે છે તે ત્યાં પહોંચી જાય છે અને તેમના દ્વારા તરત જ એ બાળકને ખસેડી લેવામાં આવે છે અને જેને લઈ બાળકનો જીવ બચી જાય છે. ચમત્કારિક બચાવ આ બાળકનો લોકો અને ત્યાંના જે રહીશો સ્થાનિકો છે તે ગણાવી રહ્યા છે. આ ઘટના અત્યારે નવસારીથી સામે આવી રહી છે અને જ્યાં સીસીટીવી ફૂટેજની અંદર સ્પષ્ટપણે દેખાય છે. સંવાદદાતા હિતેશ વધુ વિગતો આપશે. હિતેશ, આ જે ઘટના સામે આવી છે માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો કહી શકાય. રમતા રમતા એક બાળક અચાનક એક કારની નીચે આવી જાય છે, સદનસીબે તેનો જીવ તો બચી જાય છે. શું છે વિગતો?
આવી ગયું હતું. જો.
જી હિતેશ, આભાર આપ જોડાયા તે બદલ.